હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો બસ જો અત્યારે તૈયાર તો નથી, જો ઠીક ઠીક છું. અમારે Griesa અહીંયા રમે છે અને હું બગીચામાં આંટો મારવા જાઉં છું, કેમ કે મમ્મી પપ્પાની બધા જવાર વાટે છે, વૈશાલી કરે છે શાક રોટલા. તો હું ને Griesa જાય છે બાગમાં. તો હાલો સંપલ બંપલ પહેરી લઈએ, તૈયાર કરે. ખીસું છે આમાં? ખીસું નથી, વાંધો યાર, મોબાઈલ નાખો ને કાઢવો ને. તો બસ યાર, ચેનલમાં ન હોય તો પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલા વિના. અને કાંઈક ઘરનો નજારો આવે છે, કપડાં બપડા આપણા ધોવાઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા છે. અને એક ગાડી આમ પીડી, એક ગાડી આમ પીડી ને અમારે Griesa અહીંયા છે. આ લઈ લે આયુષ, તેડી લે, આ લે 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 લે. તો કાંઈ નહીં, ગ્રીસાને લઈને જાય છે બાગમાં. દાદા પાસે થતા આવીએ, બાગમાં થતા આવીએ. હાલ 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 હાલ. તો આવા સરસ મજાના ફૂલડા ફૂલડા છે જુઓ. અને મોટરનું ભૂંગળું તો જો અહીંથી લીકેજ હતું, એટલે કાલ મેં કરી નાખ્યું કમ્પ્લેટ. હવે પાણી પાણીનું ઓછું પડે છે, કુંડો બુંડો ભરેલો તો છે જ. આ છે મારા દાદાનું ઘર. દાદાને તો શું કહેવાય, તમે અવારનવાર વિડીયોમાં જોયેલા જ હશે. શું કરો દાદા? દાદા આવો લ્યો, બાગમાં થતા આવો. તો દાદાના બેઠા છે અને બગીચા તો ભાઈ બગીચા છે કેરીઓના. તમને ખબર હશે અહીંયા ઓલો કેરીનો ઢગલો પીડ્યો હતો એને. અને આવો ભાઈ, અમારે આખી વાડીમાં જામ સોરિયાવ લાઇટ વાપરીએ બધાય. આખી વાડી સોરિયાવ, કોઈ દી આજીવન લાઇટ બિલ જ ન આવે. વાપરીએ તો વાપરીએ ભાઈ, વાડીઓમાં રહેતા હોય 70% લગભગ બધા સોરિયાવ જ વાપરતા હોય. તો બાગમાં જશ હે. અને જો અમારે આમથી ઢમું હેલી આવે, સાડી તમને દેખાડે સરખી તેની આયુષ. તો હું જાઉં બાગમાં, કેમ કે બધા વાઢે છે જબર. આ છેલ્લો દિવસ છે આપણે અહીંયા, કેમ કે આજે નીકળી જવાનું છે આપણે સુરત. જો અમારે રિક્ષિતા જો આવે, રિક્ષિતા બાગમાં જાય. હાલ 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 હાલ, આડી પાસ આવી આવી હાલ. તો જો હું ને Griesa જઈશ બાગમાં. કાંઈ ગ્રીસુ, તું બાગમાં જઈશ? બાગમાં હે? એટલું બાગમાં કોઈ દી નથી ગઈ, પેલી વખત જાય દાદા પાસે બાગમાં. કેતો હે બોલની તો કેવી સાની મની સૂપ થઈ ગઈ, નકર તો સંપલ સીપમાં નહીં. આમાં અડધી તો બધી વઢાઈ ગઈ છે. અત્યારે તો કાંઈક આવા બગીચા છે, કેરીયું બેરીયું આવી નથી કે ફીટું નથી કઈ. ક્યાં ગ્રીસુ કેરીયું ફીટી? અરે દીકરું ડાયું છે. આગળ ધૂળમાં મેકો નહીં તો મજા આવે રમવાની. કા હે, ધૂળમાં મેકો ને તો મજા આવે. તો જો સવારના ઘરના જવેર વાટતા થાય તો કેટલીક વાટી નાખીશ, લીલી લીલી તમને દેખાતી હશે. અને આમ બધા વાટતા હશે મારા બાપાની.
કાં ગયા વિપુલ કાકા? કે વિપુલ કાકા. Griesa, તારે અહીં રહેવું કે સુરત આવવું? હે, આમાં ખીપા હોય, ધ્યાન રાખવું પડે, ખૂટી જાય. ગ્રીસાને અમારે મજા આવે, ખીપા બીપા કઈ નડે થોડા કા Griesa? હે, જો દીગા કાકા આવે જરિયા, ડીગો કાકો આવે, ડીગો કાકો. હે Griesa, દાદા કઈ ગયા? દાદા કેટા, દાદા કઈ ગયા? દાદા ટાટા કહી દે બધાને. હા, એમ હવે અમારે સુરત વયું જવું કે તો જો જવાર વાટવાનું કામકાજ ચાલુ છે.
બાબુ ભૈયા.
હું કે દીગા?
કાંઈ નહીં.
હે Griesa, અહીંયા થોડો પીણ્યું તે જોઈએ છે કે આ બધા શું કરે છે કા? હે, શું કરે છે કે બધા જાહેર વાટે છે તે કા? તો ભાઈ બાગમાંથી તો આવી ગયા અને જો Griesa ને રક્ષિતા પાછી રમવા મળ્યું છે બે. એ હું કલે હે, હાલો આજનો દિવસ છે હો, ટાટા બાય બાય જે કેવો એ કહી દેજે કોને. હા, આજ તો આપણે વયું જવું કે તો કાંઈ નહીં, હાલો નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ નાખીએ, જમી મમ્મી લઈએ અને શું કહેવાય કે પછી મોબાઈલ બોબાઈલ ચાર્જિંગમાં મૂકી દઈએ અને પછી ભાગીએ. આજ જો આ કેબલ તો એક તો કાલ ફટાકીયો થઈ ગયો, નવું લઈ આવ્યો છું, અત્યારે પાછો ચાર્જિંગમાં મૂકી દઈએ. હાલો તો શું કહેવાય, કાંઈ નહીં, આવ્યો તો મારા દાદા પાસે અને આજે નીકળી જવાનું છે આપણે સુરત. તો હું તો કમ્પ્લીટ થઈને રેડી થઈ ગયો છું. દાદાને પગે પગે લઈ લીધો. દાદા મને કહેતા હતા હવે હું ઉકલી જાઉં તો ધક્કો નહીં ખાતો. 10-8 દીમાં મને કે હું ઉકલી જવાનું છે. હું કહું 10-8 દી નહીં ભાઈ, મહિનો દી જીવો. તો બધા થઈ ગયા છે તૈયાર કમ્પ્લીટ, ઘરે જઈએ અને હાલો નીકળીએ સુરત. તો સુરત જવા માટે ઠેલા બેલા થઈ ગયા છે કમ્પ્લીટ અને બસ જો ગાડીઓ લઈને હમણાં નીકળવાનું છે. વૈશાલી, Griesa અને ઠેલાય કમ્પ્લીટ થઈ ગયા. અમારા બાપુજી છે, અમારા મમ્મી છે, તો એ બધા કમ્પ્લીટ થઈ ગયા. તો કાંઈ નહીં, હાલો ફટાફટ નીકળીએ અને સુરત જઈએ, દુકાન બુકાન ખોલીએ. કેમ કે શું કહેવાય, અહીંયા રોકાઈને કોઈ ફાયદો નથી ના. હું છે ફોનમાં તે ફોન બધાને આવે છે. તો જો આમ દીગોન બીગોન પ્રતાપ મેકવા આવે છે મને, વિપુલ ને મારા મમ્મી પપ્પા, અને આ છે મારો ભાણુભા. તો હાલો હાલો.
અટાણે ઓલું પહેરજો અને પાછું ના જઈ ઉતારીને પછી તાવા ઓલું પહેરજો.
હાલો તો ઠેલા બેલા થઈ ગયા કમ્પ્લેટ.
બે દીધા વૈશાલી ઓલું
મમ્મીને પગે વૈશાલીને લાગી ગઈ અને આપણે પણ લાગી લઈએ અને ભાગ્યા.
આ બાથરૂમ બી દે ને ઓલા બે ને. હા.
ઓલી તો હુતી હે ને. હવે એમાં કઈ દેવાનું છે?
ચાલો લઈ લઈને. હાલો, એક ગાડી તો ગઈ, હવે આપણું બાસ્કું ભરી અને કમ્પ્લીટ કરીને નીકળીએ.
લઈ જવાનું શું કરું?
લે, માએ 50 રૂપિયા આપ્યા, હે 50 રૂપિયા આપ્યા, કેવા અળુકનારા લઈ લીધા હે? દઈજો પાછા, પાછા દઈજો. આમ આમ આમે માને પાછા આપી ગયો હે.
લે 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 ભાઈ, મોડું થાય, જા જા.
હાલો ટાટા કહીજો બધાને, ટાટા ટાટા એમ કહીજો ને, ટાટા
કાલથી આવીએ ને ત્યાં શીખી જાય ટાટા કરવાનું.
ટાટા. દાદાને પાસે જા, દાદા જો ની, દાદા કે હે ની ટાટા દાદાને કે. તો કાંઈ નહીં, હાલો આપણે સુરત જવા માટે ઘરેથી તો નીકળી ગયા. વિપુલ ને એ આગળ ગાડી લઈને ગયા છે અને હું આ લઈને જાઉં છું. જવાનું આખેલે કાંઈ બસમાં જ છે, ટુ વ્હીલ લઈને તો નથી, કેમ કે ઓલેદાન તો આવી ગયા હતા ટુ વ્હીલ લઈને.
આઝાદ તો પડી છે અહીંયા.
હવે આપણી શું કહે આઝાદ અહીંયા પડી રહે. અને જો Griesa શું કરે છે દીકા?
બગા આકાશ બગા.
હે પગા હાખે જો. તો કાંઈ નહીં, હાલો ફટાફટ જઈએ, બસવે પહોંચીએ. હવે વૈશાલી અહીંયા મજા આવે કે સુરત વધારે?
આમ જોતા તો અહીંયા મજા આવે, સુરત મજા આવે. ધંધો છે એટલે સુરત તો જવું પડે આપણે.
અને કોશિશ તો મારી એવી છે કે હવે 6-7 મહિના પછી છે ને અહીંયા કન્ટિન્યુ શિફ્ટ થઈ જવું છે, અહીંયા વહી આવવું છે, કેમ કે ઘર કામય થાય અને ગ્રીસાને રમવા ભમવાનું સારું અને એવું બધું છે. એટલે કાંઈ નહીં, હાલો જાય બસવે, વેલાહાર બસમાં પૂગીએ અને સવારમાં પૂગી જાય વેલાહાર સુરત. તો જો અત્યારે બસની અંદર બેઠી ગયા ને અમારે Griesa જો રમવા જ બાંધી ગઈ, જો એને મજા આવે. વૈશાલી અહીંયા બેઠી છે અને
દિશા મારી છે ને હું કહેવાય એક જ ઊભી છે અને છે ને એકલી એકલી ને જ મજા આવે.
જો
ઓલા બધા દેહમાં ને છે ને બધા રમાડવી હોય ને તો બધા તેડી તેડીને ફરે, પણ કઈ નો મજા આવે એને.
શું કરે? હે તો શું કહેવાય, કાંઈ નહીં, હાલો હવે આપણે બસમાં બેઠી ગયા છે. સવારમાં આપણે સુરત પૂગી જાવ. કાં સુરત તો કેવી દાંત કાઢે. એ Griesa, Griesa સવારમાં કા દાંત લે તો તાલીમાં ડટ. એ ગ્લુ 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 ગ્લુ, એ ગ્લુ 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 ગ્લુ, એ ગ્લુ ગ્લુ. હાલો નાકોલ્યું ને બાકોલ્યું ને હવે વેકરોન, હવે વેકરોન બેકરોન કોણ વેચશે પૈણ્યો ને?
એટલે ઠેલો ભરી લેવાનો તો વેકરાનો.
હે હે
એટલા બહુ મસ્ત કરી, બહુ મજા કરી વેકલો ને કાંઈ બે.
તો કાંઈ નહીં, હાલો હવે ફટાફટ પહોંચી જાય સુરત અને સુરતમાં ગુડ મોર્નિંગ કે તમને બધાને. હાલો એટલું સીન બતાવી દો એટલે ખ્યાલ આવી જાય આપણી વિનાયક ઓટો ગેરેજને.
તો કાંઈ નહીં, બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. આવી ગયો આપણે સુરતનો પહેલો દિવસ. મોટા મોટા હજી કાંઈ ધોયા નથી. અમારે Griesa જો શું કરે, ગુડ મોર્નિંગ કે જો વૈશાલી ખાય છે બગા. અને કાંઈ નહીં, સારું હાલો, સુરતનો હવે આજનો દિવસ છે, રૂમની સાફ સફાઈ કરી નાખીએ, પછી બધું આગળનું કામ કરશું. તો કાંઈ નહીં, સારું હાલો, હવે મળશું નવા બ્લોગમાં નવા વીડિયો સાથે. ત્યાં સુધી સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ.